તો ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીએથી કરાય છે. પણ એ આશ્ચર્યની વાત છે કે vadodara જિલ્લાના સાવલીમાં આવેલી કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક સુખ સુવિધાવાળી તાલુકા પંચાયત કચેરીનું નિર્માણ અને લોકાર્પણ થયું હતું, પણ જે તે રસ્તે રસ્તાનું આયોજન ભૂલાયું હોય તેવું લાગે છે. તાલુકાના વિકાસ કાર્યોનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી બિરાજમાન છે અને સરકારી કામે તાલુકાના સરપંચો, તલાટીઓ અને અરજદારોની અવરજવરથી ધમધમાટવાળી કચેરીએ સાવલી નગર પ્રવેશ દ્વારથી આવવા જવાનો ફક્ત સો થી એકસો પચીસ મીટરનો રસ્તો ખૂબ જ બિસ્માર અને ખાડાના કારણે પાણી ભરાઈ ગયેલો છે. રાહદારી અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. તો તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા તેઓ આ રસ્તે સાવલી નગરપાલિકાનો હોય પાલિકા સત્તાધીશોને રજૂઆત કરવાનું જણાવ્યું હતું.
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલું છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.